ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે મસ્ત પાઠ ભણ્યા અપરાજય, બરોબર? અભિમન્યુને મૃત્યુ કઈ રીતે થાય છે, કૌરવ કઈ રીતે છળ કપટથી એને મારી નાખે છે. હવે એની અંદર વાતચીતના ઘણા બધા સરસ સરસ પ્રશ્નો આવ્યા છે કે તમને ક્યારે જોશમાં આવી જાઓ છો, કઈ વાતની તમને ચિંતા થાય છે. આપણે ચિંતા તો બહુ કરી લીધી. હવે તમારે એમ કહેવાનું છે કે તમને કઈ વાતનું દુઃખ થયું છે અત્યાર સુધીમાં. દુઃખ તો બધાને બહુ નાની નાની વાતોનું થયું જ હોય છે, બરોબર છે? એ હા, હાર્મીને દુઃખ થયું છે. હાર્મી, શું દુઃખ થયું છે બોલ જોયા.
હું અને રેણુકા એકવાર બાંધ્યા હતા ને ત્યારે મને દુઃખ થયું.
ખોટી વાતમાં ભાઈ દીધું તું એની હારે?
ઈ ઈ અમે બે બાંધ્યા હતા એકવાર.
તને થયું તું રેણુકા દુઃખ?
ના, આપણને કોઈ વાતનું દુઃખ થતું જ નથી.
કાંઈક તો થતું જ હશે.
ના, એક વાર છે ને કેવું થયું ખબર છે, અમે હંતામણી રમતા હતા ને તો હેતસ્વી અને કિરણ બે પડ્યા, તો મમતા મારી બાજવા માંડી.
હા હા
તો મેં કીધું હું લેવા બાજ છો માર્યા, તો એને એમ કરીને મને માથામાં ધુમ્મો માર્યો.
હા
તો મેં કીધું એને કેવું કર્યું, ગળું ચાલી અને હેઠી પસાડી, પછી પડી, પછી અહીંથી આંગળી પાસેથી લોહી નીકળી ગયો.
હા, બહુ વાયલન્ટ નહીં થવાનું.
પછી કે મારે આપણને દુઃખ જ ન થાય, આપણે બદલો લઈ લે તો હું વાતનું દુઃખ થાય?
તોય તને દુઃખ ન થયું? આ ખોટું, બદલો ના લેવાનો હોય, મગજ શાંત રાખવાનું, કોઈની સાથે ગુસ્સે નહીં થવાનું. અને શું કહેવાય, કોઈ આપણને એક મારે ને તો બીજો ગાલ નહીં ધરવાનો તમ તારે, પણ શાંતિ રાખવાની મગજમાં હો. હવે હા, ના ના, એવું નહીં કરવાનું.
એક મારે તો બે ટોટલ લેવાની.
હાલો હવે ચેન્જ. હાલ પૂર્વા.
એક વખત મેં શિવમને માર માર્યો હતો, એ વાતને મને દુઃખ થયું ને મને જે હમણાં ગિફ્ટ મળ્યું ને એ મેં શિવમથી હંતાડીને રાખ્યું હતું, તો એ છે ને એ ગિફ્ટ હાટુ બહુ રોતો હતો ને, તો એ વાતનું મને દુઃખ થયું.
હમ હમ એટલે તે ગિફ્ટ હંતાડી રાખ્યું એટલે એ રોતો હતો એમ.
હા.
શિવમ જ તને દુખી કરે, બીજું કોઈ કરે જ નહીં.
હા, મને બીજું કોઈ ન દુખી કરે એક જ.
ચલો એપી, એપી, તને કઈ વાતનું દુઃખ થયું?
મને કાંઈ નથી.
કાંઈ કહીશે, કાંઈ કહીશે, હશે હશે હશે.
યાદ કરવું પડે.
કર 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 કર.
હા, યાદ આવી ગયું.
હા હા
મારી બેનને હોસ્ટેલે મૂકવા ગયા ને પછી આવીને દુઃખ થયું.
હમ બેન વહી ગઈ હોસ્ટેલમાં એટલે દુઃખ થયું. ઓકે ઓકે, ચલો રેવંતીજી, ટેલ મી your દુઃખ. છે તને કઈ દુઃખ?
કાંઈ
અત્યારે નથી, પણ કઈક ક્યારેક દુઃખ થયું હશે. હશે હશે હશે. કે કે
તો એવું કરવું
આંખોમાં જો આંસુ આવી ગયા, કઈ વાતનું દુઃખ છે કે?
પણ મેડમ ન હોય તો કેમ કે
એમ નામ તો આંસુ ના આવે ને બેટા. ચલ કાંઈ વાંધો નહીં, તારે ના કેવું હોય તો ખુશ રહે. હા, બહુ દુખી ના થતી કોઈ વાતથી.
ચાર.
અલકા, તારે કેવું છે? તને તો બહુ દુઃખ હશે, તારી બે બેનું તને બહુ હેરાન કરે, કહી દે તો. હા ફરી તને કઈ વાતનું દુઃખ છે?
મારાથી મારી ફેવરિટ વસ્તુ તૂટી ગઈ એનો મારો બહુ જ દુઃખ થાય છે.
કઈ વસ્તુ તૂટી ગઈ તારથી?
મારી એક છે ને મસ્ત ફેવરિટ હતી ને વસ્તુ મારાથી તૂટી.
પણ કઈ વસ્તુ?
ઈ બહુ ફેવરેટ હતી, મને નામ નથી આવડતું.
બહુ ફેવરિટ હતી પણ નામ નથી આવડતું તને. તસવી,
એટલે મારે એક મસ્તીનું સપનું હતું, મને એમ થાય કે સાચું થાય, સાચું થાય, પણ સાચું નથી. મને એને બહુ દુઃખ થયું.
કયું સપનું કેને?
ઈ નો કહેવાય, ઈ નો કહેવાય,
આ બધા આવા સિક્રેટમાં ચાલો છો. મારી ફેવરેટ વસ્તુ તૂટી ગઈ, દુઃખ થયું, કઈ વસ્તુ તો ખબર નહીં. એક સપનું હતું એ તૂટી ગયું, તો કયું સપનું કેને નથી કેવાય?
ઈ નો કહેવાય, ઈ નો કહેવાય. નહીં.
સારું હાલો, આપણે કોઈને ફોર્સ નહીં કરવાના. સપના જોઉં ને તો એના કારણે સપના જોવાનું બંધ ન કરી દેતી, સપના જોવાનું ચાલુ જ રાખજે, ક્યારે ખાતું પડશે હો.
કલ્પનાની દુનિયા.
હાલ, આ કલ્પના દુનિયામાં વહી જાજે નહીતર. માહિર, હાલ માહિર પાંદડાથી રમે છે મારો છોકરો. માહિર, કાલથી સ્કૂલે જોયો મારે રેગ્યુલર તું.
અરે બોલ.
આ બે આ પાંદડું તોડી નાખ્યું એનું દુઃખ.
સરસ સરસ, સારું જોઈન કરી લીધો. પણ તે સમય
બેટા, આજે ને મારી રે એ કઈ ભણવા ના એનું થયું.
હા કાલે માહિર ભણવા નતો આવ્યો એટલે જો ભાઈ સમીરને નહોતું ગમતું, કાલથી તું સ્કૂલે આવજે હો ભાઈ. હા
મેડમ, આજે મારી રજા છે મેડમ.
કાલ તો કાલ રજા છે
કાલ રજા છે, ઓકે હાલો તો સોમવારથી આવજે, તો સોમવારથી આવજે, કાલ નો આવતે. હાલ તાર
મેડમ, મારું સપનું હું હારું છું છું હું ન કહું.
કયું સપનું? આવું નહીં, બધાય સિક્રેટ માંગો એવું ન હાલે. ધાર્મિક તું તો કે જ મને.
અરે ધાર્મિક ભાઈ,
મારું હાસું હતું સપનું.
નહીં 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 નહીં, તું રોવા માંડાય તો હું માનું કે તાર સપનું તૂટી ગયું.
અમીર બની ગયો એ હતું ને. મેડમ, ના મેડમ, એનો અમીર હતો, એ અમીર હતો બહુ.
બહુ અમીર હતો સપનામાં અને ઉઠ્યો તો ગરીબ થઈ ગયો પાછો, એ વાતનું દુઃખ થયું. અરે રે, હવે છે ને એવું રાખજે કે મહેનત એટલી બધી કરજે ને કે સવાર ઉઠ ને ત્યારે અમીર નો અમીર જ હોવો જોઈએ. હું ત્યારે અમીર હોવો જોઈએ ને ઉઠ ત્યારે અમીર હોવો જોઈએ, બરોબર? એટલે હવે દુઃખ થવું જોઈએ નહીં.
નહીં.
ચાલિયા.
ઓકે, સરસ.